સુરતના અઠવા પોલીસ સ્ટેશન હદમાં બાળકીને સળગાવી નાખવાની ધમકી આપી સ્કૂલ રિક્ષા ચાલક અખ્તર 11 વર્ષની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરતો. સુરતમાં બાળકો પરના અત્યાચારો સતત વધી રહ્યા છે, ત્યારે બાળકને રિક્ષામાં સ્કૂલ મોકલતા વાલીઓએ ચેતવા જેવો કિસ્સો બન્યો છે. એક રિક્ષા ચાલકે બાળકી સાથે ગંદી હરકતો કરી હતી. જો કે એક મહિલાએ તેનો વિડીયો ઉતારી લઈને જાગૃતતાને કારણે રિક્ષા ચાલકની પોલ ખુલ્લી પડી હતી. હાલ પોલીસે આરોપીને ઝડપી લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોતાની બાળકીને રિક્ષામાં સ્કૂલે મૂકવા જનાર રિક્ષા ચાલક કોણ છે અને કેવો છે તે તપાસી લેવું જરૂરી બની ગયું હોય તેવી ગંભીર ઘટના સામે આવી છે, જેમાં 11 વર્ષીય વિદ્યાર્થીનીએ સ્કૂલે મૂકવા જતો રિક્ષા ચાલક વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું હતું. અઠવા પોલીસે 42 વર્ષીય અખ્તર રઝા મુનિયારની ધરપકડ કરી છે. એક જાગૃત મહિલાએ વિડીયો ઉતારવા રિક્ષા ચાલકની હેવાનિયત સામે આવી હતી. હેવાન રિક્ષા ચાલકે બાળકીને સળગાવવાની ધમકી દેવા આપીને દુષ્કર્મ આચરતો હતો. બાળકીએ ઘરે વાત કરતા બાળકીની માતાએ પોલીસમાં ફરિયાદ કરી હતી, જેના આધારે આરોપીની ઝડપી લેવામાં આવ્યો હતો.